પારડીમાં ટેરેસ પર પતંગના દોરામાં ફસાયેલ ઘુવડને જીવદયા ગ્રુપના સભ્યએ બચાવ્યો. પારડીના લાડ સ્ટ્રીટમાં એક ટેરેસ ઉપર પતંગના દોરામાં ઘુવડ ફસાયેલો હતો, જેની જાણ ચેતન ચાપાનેરીને થતાં જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને પતંગના દોરામાં ફસાયેલ ઘુવડને સહી સલામત રીતે બહાર કાઢી બચાવી લીધો હતો. જે બાદ ઘુવડને પશુ દવાખાનામાં લઈ જઈ તપાસ કરાવવામાં આવી હતી અને આ અંગે વન વિભાગને જાણ કરી પારડી પાર નદી કિનારે ઘુવડને મુક્ત કરવામાં આવ્યો હતો. જો કે ઉત્તરાયણ પર્વના એક માસ બાકી છે ત્યારે અત્યારથી જ નિર્દોષ પક્ષીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે.
આજરોજ બમણી ઝાપા એરિયામાં ટેરેસ પર દોરામાં ભેરવાયેલું ઘુવડ મળેલું. કાગડા લોકો એને ટોર્ચ મારતા હતા અને તે દરમિયાન એક ભાઈએ ફોન કર્યો અને ટેરેસ પર તેમને પકડ્યું. દોરા હતા, અમે થોડાક દોરા કાઢ્યા અને એમને ફોરેસ્ટ એરિયામાં બતાવ્યા અને દવાખાનામાં બતાવ્યું. એમને સારું છે તો રાત પડી એમને સારી જગ્યામાં છોડી દઈશું ફોરેસ્ટના નિગરાનીમાં. બીજી એક વસ્તુ કહેવા માગું કે આજે જે છે ને તે બ્લેક મેજિક કરવા અને વિધિમાં વાપરવા માટે એમના નખ અને એમને મારી નાખવામાં આવે, બરાબર? તો ખાસ કરીને એ જણાવું કે ખોટી માન્યતા છે અને આવું કરવું ના જોઈએ. ને જો આનો એક બી નખ નીકળી જાય ને તો એને ખોરાક ખાવા અને દાળ પર બેસવા બેઉ તકલીફ પડે છે. આના તમે જો ત્રણ ને એક પછાડીને આમાંથી એક બી નખ જો કોઈ કાપી લે, કાં તો એનો તૂટી જાય, તો એનો ખોરાક ખાવા અને દાળ પર બેસવાની તકલીફ પડે છે. એટલે ખોટી ગેરમાન્યતા છે કે લોકો એને પકડે અને વિધિમાં યુઝ કરે, એવું કંઈ નથી. એક સામાન્ય પક્ષી જ છે, બરાબર? આને કોઈ પકડવું નહીં. જો પકડે ખોટી રીતે એને ફોરેસ્ટના નિયમ હિસાબે એના પર કાનૂની કાર્યવાહી થાય છે અને પકડી અને સારી રીતે અમે ફોરેસ્ટને બતાવી અને દવાખાને બતાવી એને રિલીઝ કરી દઈશું. કોઈને પણ આવું દેખાય તો અમારે જીવદયાને કોન્ટેક્ટ કરો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.